રાજ્યમાં હાલ આઠ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી જંગ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બેઠકો પર જોરદાર પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ ઉમેદવારના ચૂંટણી પ્રચાર માટે ગામડા ખૂંદી નાખ્યા છે.
તો કરજણ બેઠક પર પેટા ચૂંટણી પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. કરજણ બેઠક પર ભાજપના ઉમેદવાર અક્ષય પટેલના પ્રચાર માટે ભાજપના પ્રમુખ સી આર પાટીલ પોતે પ્રચાર માટે ઉતર્યા હતા. પાટીલે કરજણના કંડારી ખાતે ભાજપ સંગઠનની બેઠક યોજી હતી, જેમાં પ્રદેશ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને રાજ્ય ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારોના ખરીદ વેચાણ મુદ્દે પાટીલે ભાજપમાં કોઈ ખરીદ વેચાણ થતું ન હોવાનું જણાવી અને પરેશ ધાનાણીના ટ્વીટ મામલે જણાવ્યું કે ધાનાણીને ટ્વીટ સિવાય બીજો કોઈ ધંધો નથી. તેમણે એમ પણ જણાવ્યું કે કોંગ્રેસના શાસનમાં શું થતું હતું તે સૌ કોઈ જાણે છે. જોકે તેમણે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસમાંથી હવે ભાજપમાં કોઈને નહીં લેવાય, તો સંગઠન અને સરકાર વચ્ચે કોઈ મતભેદ ન હોવાનું પણ તેમણે સ્પષ્ટ કર્યું.
રાજ્ય સરકારે કરેલા કામો અને કેન્દ્ર સરકાર દ્વારા જે યોજનાઓને કારણે જે લોકોને જે રીતે લાભ થયો છે, આ બંને વસ્તુનો સમન્વય કરીને અમે લોકો સામે આ મુદ્દા ઉપર જઈ રહ્યા છે. બીજું કે જે કોંગ્રેસમાં જે રીતે નારાજગી છે, જે રીતે કોંગ્રેસના સેટિંગ ધારાસભ્યો એમને લાગે છે કે કોંગ્રેસનું જહાજ ડૂબી રહ્યું છે ને એટલા માટે એ પાર્ટી છોડી રહ્યા છે. એમને લાગે છે કે લોકહિતમાં અમે ચૂંટાયા છીએ, પરંતુ અમે લોકહિતના કામ કરી શકતા નથી, એટલે પોતે અઢી વર્ષ જો સમય લાંબો સમય બાકી હોવા છતાં પોતાનું સભ્યપદ છોડી દે છે. એ કોંગ્રેસમાં કોંગ્રેસનો જે અવિશ્વાસ વધ્યો છે એ બતાવે છે. બીજું કે જે કોંગ્રેસની કેન્દ્રીય નેતાગીરી અને રાજ્યની નેતાગીરી એ બિલકુલ નિર્બળ પુરવાર થઈ છે અને જે રીતે અસામંજસ્યની સ્થિતિમાં આખી પાર્ટી છે એ રીતે લડવાની એમની માનસિકતા હવે બચી નથી.
પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા સૌરાષ્ટ્ર પંથકની વિવિધ બેઠકો પર પણ હાલ જોરદાર પ્રચાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને ભાજપના દિગ્ગજ નેતાઓ પેટા ચૂંટણી મત વિસ્તારના ગામડા ખૂંદી રહ્યા છે. અમરેલીની ધારી બેઠક પર કેબિનેટ પ્રધાન જયેશ રાદડિયા પ્રચારમાં જોડાયા છે. ધારી બેઠકના ભાજપના ઉમેદવાર જેવી કાકડિયાના સમર્થનમાં ગામે ગામ પ્રચાર કરી રહ્યા છે અને ફરી ભાજપના ઉમેદવારને વિજયી બનાવવા બેઠકો યોજીને અપીલ કરી રહ્યા છે. રાજ્યમાં એક તરફ વરસાદી માહોલ વચ્ચે ઉકળાટ જોવા મળ્યો છે, તેવામાં રાજ્યમાં વિધાનસભાની આઠ બેઠકો પર પેટા ચૂંટણીના પ્રચારને લઈને રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં ભાજપના વધુ દિગ્ગજો પણ પ્રચારમાં જોડાશે, ત્યારે હજી વધુ રાજકીય ગરમાવો જોવા મળી શકે છે. અમરેલીથી જયદેવ કાઠી અને કરજણથી સુનિલ પટેલ, Nirmana News.